જય હિન્દ મારા વહાલા મિત્રો. આજે આપણે આવી ગયા છીએ બધું જ મિક્સમાં લઈને, બધા જ ટોપિક મિક્સમાં લઈને એકદમ સરળતાથી મોટા મોટા વાક્યનું ગુજરાતીનું અંગ્રેજી કઈ રીતના કરવું. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલાં વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો ફ્રી પીડીએફ ફાઇલ માટે. એ ટુ ઝેડ બધા ટોપિક આવી જશે. ચાલો, મારી પાસે બાઇક ન હતું. મારી પાસે બાઇક ન હતું તેથી હું નો આવ્યો. હું નો આવ્યો. તેણી આવશે નહીં. તેણી આવશે નહીં કારણ કે કારણ કે તેણી બીમાર છે. તેણી બીમાર છે. ભલે મારી પાસે ભલે મારી પાસે રૂપિયા નથી તો પણ હું તમને મદદ કરીશ. હું તમને મદદ કરીશ. મારે અંગ્રેજી શીખવું છે, એટલે કે મારે અંગ્રેજી શીખવાની ઈચ્છા છે, તેથી મારે રાજકોટ જવું પડશે. તેથી મારે રાજકોટ જવું પડશે. આહા, સોરી, માફ કરજો. બીમાર હોવા છતાં પણ તમારા માટે વીડિયો બનાવ્યો છે. ટુ બી, ટુ have, બધાય કાળ, બધાય મોડલ્સ, મજબૂરીવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, બધું મિક્સમાં. બે વાક્યને જોડવા માટે જે શબ્દ વપરાય એને કહેવાય કન્જક્શન. જો મારી પાસે બાઇક ન હતું એ પહેલા મારી પાસે બાઇક હતું. યાદ કરો, ટુ have ભૂતકાળ, મારી પાસે બાઇક હતું, આઈ હેડ અ બાઇક. મારી પાસે બાઇક ન હતું, ભૂતકાળ નકાર, I did not have a bike. મારી પાસે બાઇક ન હતું, I did not have a bike. તેથી ધેરફોર હું નો આવ્યો. હું આવ્યો, આઈ કેમ. હું ન આવ્યો, I did not come.
મારી પાસે બાઇક ન હતું. I did not have a bike, therefore I did not come. તેણી આવશે નહીં. તેણી આવશે નહીં. જો તેણી આવશે, તેણી આવશે તો she will come. તેણી આવશે નહીં, She will not come. શું કામ? કારણ કે, કારણ કે એટલે because. તેણી ખુશ છે, She is happy. તેણી બીમાર છે, She is sick. સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય, ટુ have, two બી. ભલે, ભલે એટલે ઇવન if. ભલે મારી પાસે રૂપિયા નથી, ભલે મારી પાસે રૂપિયા નથી, મારી પાસે રૂપિયા છે. ટુ have વર્તમાન કાળ, I have money. મારી પાસે રૂપિયા નથી, I do not have money. ભલે મારી પાસે રૂપિયા નથી, even if I do not have money. તો પણ, સ્ટીલ અથવા યેટ, તો પણ હું તમને મદદ કરીશ. સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ. હું એટલે આઈ, મદદ કરીશ, I will help you. હું તમને મદદ કરીશ, I will help you. મારે અંગ્રેજી શીખવું છે એટલે કે મારે અંગ્રેજી શીખવાની ઈચ્છા છે. વોન્ટ વાળા વાક્યો. મારે એટલે આઈ, વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ્સ, આઈમાં આવે વોન્ટ. I want to શીખવું એટલે learn. I want to learn English. મારે અંગ્રેજી શીખવું છે. તેથી એટલે ધેરફોર. મારે રાજકોટ જવું પડશે. મજબૂરીવાળા વાક્ય. ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will have to plus મૂળ ક્રિયાપદ. ધેરફોર. મારે એટલે I will have to plus મૂળ ક્રિયાપદ. I will have to go to Rajkot. Rajkot. I will have to go to Rajkot. ચાલો, જો તેથી એટલે ધેરફોર, કારણ કે એટલે because, તો પણ એટલે યેટ, તેથી એટલે ધેરફોર. બરોબર? હું ફ્રી છું, તેથી હું ત્યાં આવી રહ્યો છું. તેથી હું ત્યાં આવી રહ્યો છું. ચાલો, તેણીને, તેણીને, તેણીને ગાડી ચલાવવાની જરૂર છે. તેણીને ગાડી ચલાવવાની જરૂર છે કારણ કે કારણ કે કારણ કે શું કામ? તેણીને ગાડી ચલાવવાની જરૂર છે કારણ કે તેણી પાસે ગાડી છે. કારણ કે તેણી પાસે ગાડી છે. અહીંયા છે નહીં તો ગામ પાસે માગવા જવી પડે છે, બરાબર? ચાલો, તેઓ બધી તેઓ બધા તેઓ બધા અંગ્રેજી શીખ્યા વગર તેઓ બધા અંગ્રેજી શીખ્યા વગર આવી શકશે નહીં, આવી શકશે નહીં, બરાબર? ચાલો, મારી પાસે બાઇક ન હતું પરંતુ હું સમયસર પહોંચી શક્યો, સમયસર પહોંચી શક્યો. ચાલો, હું ફ્રી છું, હું ખુશ છું, I am happy. હું ફ્રી છું, I am free. તેથી એટલે ધેરફોર હું ત્યાં આવી રહ્યો છું. અત્યારે હાલમાં ક્રિયા ચાલુ છે, ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G. હું ફ્રી છું, I am free, therefore હું ત્યાં આવી રહ્યો છું, I am coming there. તેણીને ગાડી ચલાવવાની જરૂર છે. જરૂર યાદ કરો, નીડ. પણ જો સીમાં શું આવે? વર્તમાન કાળમાં નીડ અથવા નીડ, સીમાં આવે needs. She needs to, she needs to drive a car. શું કામ? કારણ કે તેણીની પાસે ગાડી છે. She has a car. તેણીની પાસે રૂપિયા છે. She has a bike. તેણી પાસે શું, સોરી, માફ કરજો, તેણીની પાસે તેણીની પાસે ગાડી છે. She has a car. તેઓ બધા અંગ્રેજી શીખ્યા વગર આવી શકશે નહીં. તેઓ બધા, they all. આપણે બધા, we all. તમે બધા, you all. શકે છે, શકો છો, શકીએ છીએ તો કેન. શકશે નહીં તો કાન્ટ, can not. Can પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવું. વગર એટલે વિધાઉટ, શીખવું એટલે લર્ન. પણ ગ્રામરનો નિયમ છે, પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય ત્યારે ક્રિયાપદને આઈએનજી લાગે, વિધાઉટ લર્નિંગ. અને અંગ્રેજી એટલે ઇંગ્લિશ.
મારી પાસે બાઇક હતું, I had a bike. મારી પાસે બાઇક ન હતું તો I did not have a bike. પણ, પરંતુ, બટ. હું સમયસર પહોંચી શક્યો, શક્યો, શક્યા, શકી, એમાં કુડ અને કુડ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. I could. પહોંચવું એટલે રીચ અને સમયસર, સમયસર એટલે ઓન ટાઈમ, સમયસર એટલે ઓન ટાઈમ, સમયસર એટલે ઓન ટાઈમ. હું રૂપિયા ચૂકવીશ નહીં, હું રૂપિયા ચૂકવીશ નહીં કારણ કે મારી પાસે પાકીટ નથી અથવા મારી પાસે રૂપિયા નથી. બરાબર. અમે ફ્રી ન હતા તેથી અમે નો આવ્યા, અમે ન આવ્યા. બરાબર. મારા ભાઈ પાસે, મારા ભાઈ પાસે બાઇક હતું તેથી હું આવી શક્યો નહીં. મારે ગોવા જવાનું હતું તેથી હું ત્યાં નો રોકાયો, હું ત્યાં નો રોકાયો. હું રૂપિયા ચૂકવીશ નહીં, હું રૂપિયા ચૂકવીશ સાદો ભવિષ્ય, I will pay money. હું રૂપિયા ચૂકવીશ, I will pay money. હું રૂપિયા ચૂકવીશ નહીં, I will not pay money. શું કામ? Because, કારણ કે મારી પાસે રૂપિયા નથી. એ પેલા મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા નથી, I do not have money, I do not have money. અમે ફ્રી હતા, We were free. અમે ફ્રી ન હતા, We were not free. તેથી, તેથી એટલે ધેરફોર. અમે આવ્યા, We came. અમે ન આવ્યા, We did not come. મારા ભાઈ પાસે બાઇક હતું. જો મારા ભાઈ પાસે બાઇક હતું, my brother, હતું એટલે હેડ, પાસે હતું, હેડ અ બાઇક.
ધેરફોર તેથી હું આવી શક્યો નહીં. શક્યો, શક્યા, શકી, કુડ, પછી હંમેશા not, not અને કુડ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. I could not come. મારે ગોવા જવાનું હતું એટલે કે મારે ગોવા જવાની ઈચ્છા હતી. ઈચ્છાવાળા વાક્ય wanted, I wanted to plus મૂળ ક્રિયાપદ. I wanted to go to Goa. Therefore હું ત્યાં ન રોકાયો. હું રોકાયો, I stayed. હું ન રોકાયો, I did not stay. અને ત્યાં એટલે ધેર. હું ત્યાં ન રોકાયો. હું ત્યાં ન રોકાયો. આવા શબ્દ ખાસ અગત્યના હોય છે. બિફોર, બિફોર એટલે પહેલા, આફ્ટર એટલે પછી, બટ એટલે પણ, પરંતુ, ધેરફોર અથવા સો એટલે તેથી, because એટલે કારણ કે, વિથ એટલે વડે, સાથે, ફોર એટલે માટે, ફ્રોમ એટલે થી, માંથી, બાય એટલે દ્વારા, બરોબર. પછી ઇવન if ભલે, સ્ટીલ અથવા યેટ એટલે તો પણ, એક્સેપ્ટ એટલે સિવાય, એના સિવાય, બરોબર. બિસાઇડ્સ તદુપરાંત, આ તો છે, ઓલું પણ છે. નિયર એટલે બાજુમાં. પછી તમે બધા you all, આપણે બધા we all, તેઓ બધા they all. આઈ એટલે હું અને મેં, વી અમે, આપણે, યુ એટલે તું અને તમે, હી એટલે તે છોકરા માટે આવે, શી એટલે તેણી છોકરી માટે આવે, ઈટ એટલે નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી, ધે એટલે તે. ઓ ચાલો હું તમને એક બે વાક્ય આપું છું, તમે અંગ્રેજી કરી નાખજો નીચે કોમેન્ટમાં. ચાલો, પાર્થ પાસે પાર્થ પાસે સમય ન હતો. પાર્થ પાસે સમય ન હતો તેથી તે આવી શક્યો નહીં. તેથી તે આવી શક્યો નહીં. પરેશ પરેશ ત્યાં જશે નહીં. પરેશ ત્યાં જશે નહીં કારણ કે પરેશ પાસે ગાડી નથી. ચાલો તમે બંને વાક્યનું નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. પાર્થ પાસે સમય ન હતો તેથી તે આવી શકશે નહીં. પરેશ ત્યાં જશે નહીં કારણ કે પરેશ પાસે ગાડી નથી. ચાલો, તમને વીડિયો કેવો લાગ્યો?
વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero. અને આ વીડિયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. વીડિયો તમને કેવો લાગ્યો? આવી જ પ્રેક્ટિસ કરવાની હોય છે બધું મિક્સમાં. વિડીયોને લાઇક, શેર, હાઈપ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.